પ્રેમ. સંજેલી તાલુકામાં કારતકી સુદ પૂનમના પવિત્ર દિવસે કોટાગામ મહાકાળી માના મંદિરે દેવ દિવાળી નિયમિત 151 નો અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો. મળતી માહિતી મુજબ કારતક સુદ પૂર્ણિમા દેવ દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે નિમિત્તે માતાજીને વિવિધ પ્રકારની વાનગીઓની અન્નકૂટ દીવડા સાથે અર્પણ કરાયું હતું. અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. બાદ મંગળા આરતી કરવામાં આવી હતી. દેવ દિવાળી પર્વ ભક્તોનું અને અન્નકૂટ દર્શન કર્યા બાદ મંગળા આરતીનો લાભ લીધો હતો. આજના અન્નકૂટ દર્શન 4 વાગ્યે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. મંદિરને ચારે બાજુ શણગારવામાં આવી હતું. માઈ ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યું હતું. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.
આજે કારતક સુદ પૂર્ણિમા, દેવ દિવાળી, ગુરુ નાનક જયંતિ નિમિત્તે દર વર્ષની જેમ મહાકાલી માતાશ્રીની અસીમ કૃપા અને પ્રેરણા થકી અમે આજથી 25 વર્ષથી દરેક વર્ષે અન્નકૂટનું આયોજન કરીએ છીએ. આ અન્નકૂટની અંદર આશરે 551 કરતાં પણ વધુ આઇટમોનો ભોગ ધરાવવામાં આવે છે માતાજીને. અને અહીંયા આવનાર દરેક માઈ ભક્તોની આશા મહાકાલી માતાજી પૂરી કરે છે, એનો અમને ગર્વ છે. અને આ કાર્ય કરી અને હું ખૂબ જ મનનો સંતોષ અનુભવું છું. સાથે સાથે આપ જોઈ શકો છો કે આ શીરાનો પ્રસાદ અમને એક માતાજીના પરચા રૂપે મળેલો, એ વખતથી શીરો ચાલે છે. બહાર એક ભંડારા રૂપે પ્રસાદીનું વિતરણ ચાલે છે. અમારા આ આયોજનને લગભગ તમામ અમારા કોટા ગામજનો, સંજેલી ગ્રામજનો, મારું મિત્ર મંડળ આખું મને ખૂબ સહયોગ કરે છે. એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.
પછી તે આરતી થઈ જાય પછી.
આરતી થયા પછી.